સૌથી પહેલાં તો welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે હોળી છે મિત્રો, એટલે આજે હોળી છે એ બદલ આપ સર્વે મિત્રોને હોળી નિમિત્તે આજના દિવસની બહુ બહુ જ શુભકામનાઓ. મિત્રો, હવે આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે આજે થઈ કે તેર તારીખ, જે પાંચ દિવસનો જે હીટવેવનો રાઉન્ડ હતો, જે નોર્મલ રાઉન્ડ હીટવેવનો હતો, એ રાઉન્ડ આજે અહીંયા પૂરો થવા જઈ રહ્યો છે. આજે તેર તારીખ. હવે આજથી લઈને તે ચાર દિવસ સુધી, એટલે કે તેર તારીખથી ચૌદ તારીખ, પંદર તારીખ, સોળ તારીખ ને સત્તર તારીખ, ચાર દિવસ સુધી હવે કોઈ પણ પ્રકારનો હીટવેવનો રાઉન્ડ આવે ને તેવી હાલ પૂરતી શક્યતાઓ નથી દેખાતી. તેમ છતાંય જો એવું કોઈ પણ બી મેસેજ આવશે કે હીટવેવનો રાઉન્ડ ફરી શરૂ થવા જઈ રહ્યો છે, એ વિશે આપણે અલગથી વિડીયો બનાવીને માહિતી આપીશું મિત્રો. એટલે હવે આ ચાર દિવસની અંદર રાજ્યના અલગ અલગ તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ, ગ્રામ્ય વિસ્તાર વાઇઝ, શહેરી વાઇઝ, આ રીતે અલગ અલગ જિલ્લાઓની અંદર કોઈ કોઈ જગ્યાએ છૂટા છવાયા છૂટ છાંટ છાંટા થાય કે પછી રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ છે. અને હવે પવનની જે સ્પીડ નોર્મલ હતી, પવનની સ્પીડમાં થોડો ઘણો વધારો થયો છે, બે જે બેથી લઈને ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ વધી છે. જેમ નોર્મલ પવનની સ્પીડ હોય છે પાંચથી દસ કે બાર કિલોમીટર કે તેર કિલોમીટર, તો આ પવનની જે સ્પીડ છે એ હવે વધીને ચૌદથી લઈને સત્તર કિલોમીટરની આસપાસ થાય તેવી શક્યતાઓ છે મિત્રો. પવનની સ્પીડમાં થોડોક નોર્મલ વધારો થવાનો છે. રાત્રિનું જે તાપમાન જે આપણે અપ હતું એ પણ થોડુંક ડાઉન થવાનું, ત્રણથી ચાર ડિગ્રી જેવું રાત્રિનું તાપમાન પણ ડાઉન થવાનું છે અને બેથી ત્રણ ડિગ્રી જેવું દિવસનું જે તાપમાન હતું એ પણ ડાઉન થવાનું છે. પછી અઢાર તારીખથી સત્તર, એટલે સત્તર તારીખે આપણે જે આગાહી આ સત્તર તારીખ સુધીની આગાહી કરી છે, અઢાર તારીખથી જે આપણે હવે નવી આગાહી કરીએ છીએ એ આગાહીમાં એવું છે કે અઢાર તારીખથી લઈને તે બીજા પાંચ દિવસ સુધી, એટલે કે અઢાર તારીખથી ઓગણીસ તારીખ, વીસ તારીખ, એકવીસ તારીખ, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ, એટલે ત્રેવીસ તારીખ સુધી માની લઈએ, ત્રેવીસ તારીખ સુધી. હવે પછી બીજો રાઉન્ડ આવે છે, એમાં બે એક અત્યારે પહેલા રાઉન્ડમાં ચાલીસ ડિગ્રી સુધી તાપમાન ગયું, પણ બીજા રાઉન્ડની અંદર ચાલીસ ડિગ્રીથી ઉપર એટલે બેતાલીસ ડિગ્રી, લાસ્ટમાં લાસ્ટ બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જાય ને તેવી શક્યતાઓ છે મિત્રો. એટલે આવનારો રાઉન્ડ છે ને એ થોડો હજી આના કરતાં વધારે હીટવેવવાળો જોવા મળશે અને રાઉન્ડની અંદર ગરમીનું પ્રમાણ વધારે હશે મિત્રો. કોઈએ પણ આ બીજો રાઉન્ડ શરૂ થાય ને એમાં કામ ના હોય ને તો કોઈએ બહાર નીકળવું નહીં. આ રાઉન્ડ થોડો વધારે ગરમ રહેવાનો છે અને દિવસના સમયે એકદમ ગરમ ગરમ લૂ લાગતી હોય, હવા ગરમ લાય જેવી લાગતી હોય, લૂ લાગતી હોય એવા પ્રકારનો અહેસાસ થશે, એટલી ગરમી હશે. એટલે આજના વિડીયોની અંદર જે બે પ્રકાર ત્રણ પ્રકારની માહિતી આપવાની હતી, તેર તારીખનો જે રાઉન્ડ પૂરો થયો આજનો એ માહિતી આપવાની હતી, હોળીની શુભકામના આપવાની હતી અને આગળનો નેક્સ્ટ રાઉન્ડ આવવાનો છે તે વિશે, વાદળછાયું વાતાવરણ થવાનું એ વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે શોર્ટમાં માહિતી આપી દીધી છે આજે, કારણ કે ત્રણ મિનિટનો વીડિયો થયો છે. આમ તો બાકી આ વીડિયો પાંચ મિનિટનો થાય, પણ શોર્ટમાં માહિતી આપી છે એટલે ત્રણ મિનિટનો વીડિયો થયો છે. કાલે આપણે બપોર એક્સ્ટ્રા વીડિયો મૂકીને બીજી વિશેષ માહિતી આપીશું જે પાંચ મિનિટથી સાત મિનિટનો આસપાસ વીડિયો થશે. તો અત્યારે હાલ પૂરતા આ વિડીયોની અંદર અત્યારે હાલ તો એટલું. ચેનલ પર નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન ઓન કરવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવો.